હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ ચોક્કસથી કરજો અને મારો વિડીયો પૂરો વોચ વોચ કરજો. ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે રેસીપી. આજે આપણે બનાવીશું માખણીયા બિસ્કિટ, જીરા માખણીયા બિસ્કિટ. બેકરીથી લાઈન ઘણા ખાધા હશે, બહાર ક્યાંય ફરવા જઈએ તો ચામાં બોળીને લારીઓ ઉપર બી એ જ મળતા હોય છે અને બહુ સારા બી ફ્રેન્ડ લાગતા હોય છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં એક અપ્પે પેન લઈ લીધું છે, એને આપણે પ્રીહીટ કરી લઈશું ધીમા તાપે. મેં લીધું છે બટર પંદર ગ્રામ જેટલું. તમારે વધારે બનાવવાનું હોય તો તમે વધારે લઈ શકો છો, ક્વોન્ટિટી ડબલ કરી દેવાની કે વધારે કરી લેવાની. હું એક વાટકીના માખણીયા બિસ્કિટ બનાવી રહી છું, તો મેં લીધું છે પંદર ગ્રામ બટર ઘરનું, મતલબ બહારનું. જો તમારી જોડે ઘરનું હોય, તમે મલાઈ જમાવતા હોય તો એમાંથી બી લઈ શકો છો, અને કે નથી તો બહારથી બી લાઈન માખણ બટરનું પેકેટ આવે છે એ લઈ શકો છો. અને બીજું પંદર ગ્રામ જેટલું હું ઘી લઈ લઈશ. આપણા ઘરે જે આપણે ઘી વાપરતા હોય ને એ ઘી લઈ લીધું છે મેં, રેગ્યુલર જે ઘરે વપરાતું હોય. અને બટર લીધું છે, એ બી બહારનું લીધું છે, મારા જોડે નહોતું એટલે. ઘી આપણે રોજ વાપરતા એટલે કંઈક ને કંઈક રોટલી કડકો કે એવું અડી જતું હોય, વાંધો નહીં, ફરાળી નથી ફ્રેન્ડ એટલે. તો મેં બે બટર લીધા છે, તો એને બરાબર બેને પહેલાં મિક્સ કરી લઈશ. બીજું હાલ કશું જ નહીં, એને બરાબર મિક્સ કરવાનું છે જ્યાં સુધી કલર ના બદલાઈ જાય ત્યાં સુધી. તો હું તમને મિક્સ કરીને બતાવું. જો આવું ક્રીમી બેટર ઘીનું અને બટરનું થઈ જશે, જે આપણે ઘરનું ઘી લીધું અને બહારનું બટર લીધું ફ્રેન્ડ. આવું એને મસ્ત મિક્સ કરી લેવાનું છે. એક હવા ભરાઈ જશે એમાં, તમે જેટલું એને દેખાય છે ને તમને. હવે એમાં જશે એક ચમચી જેટલું જીરું. આપણે જીરા બિસ્કિટ બનાવી રહ્યા છીએ એટલા માટે એક ચમચી ભરીને જીરું એડ કરી લઈશું. હવે એમાં જશે ત્રણ ચમચી જેટલું દહીં, નાની હોય તો, મોટી હોય તો બે ચમચી નોર્મલ ભરીને. એમાં એડ કરીશું આપણે મીઠું. જો તમે બહારનું સોલ્ટેડ બટર લીધું હોય તો મીઠું માપનું એડ કરજો ફ્રેન્ડ, બરાબર. હવે એમાં એડ કરીશું આપણે બેકિંગ પાવડર.
એકદમ નાની ચમચી અને બેકિંગ સોડા એ નાની એકદમ ચમચી ચોથા ભાગની. હું એક વાટકી લોટ લઈશ, એમાં અડધી વાટકી ઘઉંનો અને અડધી વાટકી જેટલો જુવારનો, બે મિક્સ કરી લઈશ. બરાબર? આ ત્રણને હવે આપણે ઉપર જે મેં દહીં નાખ્યું, બેકિંગ પાવડર નાખ્યો અને બેકિંગ સોડા નાખ્યો, મીઠું, એને ત્રણને પહેલાં મિક્સ કરીશું. આખા બેટરને મિક્સ નહીં કરીએ. થોડું એમ લાગે કે રિએક્ટ કરવા લાગ્યું છે, એની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, પછી આપણે એમાં એને મિક્સ કરીશું. બરાબર? ત્યાં સુધી આપણે જુવારનો લોટ લઈ લઈશું. મેં લીધો છે ઘઉંનો અડધી વાટકી, તો એમાં હું જુવારનો લોટ લઈશ અડધી વાટકી, એટલે મારો આખો એક વાટકી જેટલો ભરાઈ જશે. તમારે જેટલું બનાવવું હોય એટલું તમે લઈ શકો છો. બરાબર? હવે એને મિક્સ કરી લઈશું અને એમાં આપણે ધીમે ધીમે આર્યો આપણો લોટ એડ કરીશું. બહુ એકદમ હળવા હાથેથી કરીશું, ત્યાં સુધી આપણે અપ્પે પેન પ્રીહીટ કરી લઈશું ધીમા તાપે. બહુ એને મસળવાનો નથી, ખાલી એને ભેગો જ કરવાનો છે હાથથી. તમને એવું લાગે કે કઈ વસ્તુ ઓછી પાડે પડે છે કે એવું હોય ને, તો થોડું બટર કે ઘી કે તમારે જે કરવું હોય, પણ એક વાટકીનું મેં માપ લીધું છે એટલે કશું ઓછું પડશે નહીં. બરાબર? ધીમે ધીમે કરી અને હું આને ભેગું કરી લઈશ. આમ તો બહાર મેદાના મળતા હોય છે, આપણે હેલ્ધી બનાવી રહ્યા છીએ એટલે થોડુંક ઘઉં અને જુવારનો લોટ લીધો છે. આ રીતે હું હળવા હાથે એને મિક્સ કરી લઈશ. એમ લાગે કે થોડું પેલું એવું લાગે છે તમારે થોડું કોરું પડી જતું હોય, બેટર છૂટું પડી જતું હોય, તો એમાં તમે દહીં કાં તો થોડું બટર ઉપયોગ કરી શકો છો. પણ હળવા હાથે ભેગું કરજો ફ્રેન્ડ, બહુ ભાર દહીં ના કરતા, કારણ કે આપણે જે સોડાને નાખ્યો છે ને એની પ્રોસેસ પેલી ના થઈ જાય. ઓકે, પછી મોકલી મૂકીશું એટલે આપણે બરાબર દાબી અને એને લઈ લઈશું. મારો થોડો લોટ વધ્યો છે, બે ચમચી જેટલો. હવે આપણે એને રેસ્ટ આપી દઈશું લોટને. ચલો, પછી મને એમ થયું કે ના, હજુ મારો લોટ અંદર ભળશે. બે મિનિટ મેં પડ્યો રાખ્યો ને, તો એના ઉપરથી મને લાગ્યું, કારણ કે દહીં હતું અંદર, તો મેં એ લોટ અંદર ફરીથી ઉપર નાખી દીધો છે. તો મિક્સ કરી લઈશું, કારણ કે વેસ્ટ નથી જવા દેવો અને દહીંનું હતું એટલે વાંધો નહીં આવે, સાચવી અને ભળી જશે. એવું લાગે તમને તો એક આધી ચમચી તમારે દહીં અંદર એડ કરી લેવાનું વધારે. બરાબર? હવે આ લોટ આપણે ફ્રીજમાં મૂકીશું અડધો કલાક, એટલે હાલ પ્રીહીટ ના કરતા.
મસ્ત હળવા હાથે એને એક બાઇન્ડિંગ આવે એવો બાંધી લઈશું. બધો જ લોટ મેં લઈ લીધો છે, એક વાટકી એક વાટકી. એક પ્લાસ્ટિકની થેલી લઈ અને એમાં આ લોટ મૂકી દઈશું. દેખાય છે? હવે પ્લાસ્ટિકની પોલિથીન લઈ લેવાની અને એમાં આપણે પેક કરી લઈશું. અને જે વાટકીમાં આપણે લોટ લીધો હતો એ વાટકીમાં લઈને ફ્રીજમાં મૂકી દઈશું. વીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લઈ લઈશું. એટલી બહુ થઈ ગઈ, વધારે ટાઈમ ના હોય ને, વધારે ટાઈમ હોય તમારી જોડે તો તમે ત્રીસ મિનિટ મૂકો, ટાઈમ વધારે ના હોય તો પંદરથી વીસ મિનિટ બી ચાલે. મસ્ત લોટ સેટ થઈ ગયો છે. હવે આપણે એને તવી બી બાજુમાં પ્રીટ કરવા મૂકી દીધી છે. હવે તમારી જોડે પહેલાં આપણે પ્લાસ્ટિકના ડબ્બા લાવતા, એમાં ગોળ ચમચીઓ આવતી લાંબી લાંબી, એ હોય તો એ લઈ લેજો, કારણ કે આજથી તો તમને ફાવશે નહીં શેપ આપો. અને એ ના હોય તો આ રીતે કોઈ નાની વાટકી, હું બી ટ્રાય જ કરી રહ્યો ફ્રેન્ડ કે એમાંથી બહાર નીકળે છે કે નહીં. આ રીતે નાના નાના એક સરખા ગોળ લોયો લઈ અને આ રીતે તમારે એને આપણે જે રીતે માખણીયા બિસ્કિટનો શેપ હોય ને એ ચમચી હોય ને તો તમને ઇઝી રહેશે ફ્રેન્ડ. આ રીતે શેપ આપી દેવાનો ગોળ. હવે તમારે આનું કેટલી સાઈઝ છે એ બધી તમારે પહેલાં એક રાખીને જોઈ લેવાની. પ્રીટ કરવા મૂકી દેવાનું. એ ચમચી નાની આવે જ છે એના સાઈઝની, બરાબર. હવે એને કાઢી દઈશું આપણે. ઇઝી રીતે નીકળી જશે ફ્રેન્ડ, પણ મને લાગી રહ્યું છે ત્યાં સુધી આ સાઈઝ મારી મોટી પડશે. માખણીયા બિસ્કિટનો શેપ આવો હોય છે. કેવી ગરમી બી છે. હવે આમાં જોઉં કે મારા અંદર આમાં આવે છે કે નહીં, બરાબર. એ ચમચી ગોળ માપો માપ આવે ફ્રેન્ડ, એટલે તમને સારું રહેશે. એને પહેલાં આપણે ઘીવાળું ગ્રીસ કરી લઈશું. આમાં બહુ ઘી નહીં જોઈએ, ખાલી અડાડવાનું જ છે. પીછી હોય તો પીછીથી ગ્રેસ કરી લેવાનું, પીછી ના હોય તો આ રીતે તમારી ચમ હોય ને મારે ડબ્બો ઉટકવો છે ને એટલે મેં બીજું કાઢ્યું બી નથી ઘી, કારણ કે થઈ થઈ જાય એટલે ઉટકાઈ જાય. સરસ ગ્રીસ થઈ ગયું છે, બરાબર. આ રીતે થોડું થોડું ઓકો નહીં કરવાનું તો પડી જશે. ચલો ફ્રી થઈ જાય, પણ આનું એક માપ મારે જોવું પડશે કે મારે માપો માપ આવે છે કે નહીં ફ્રેન્ડ, કારણ કે આમાં શું છે નહીં આવે તો મારે હવે હાથથી જ કરવા પડશે. બાકી આનાથી થતી સાઈઝ સાઈઝ માટે હું તમને પરફેક્ટ બતાવું. મને તો બીજી સાઈઝ ફ્રેન્ડ નહીં મળતી, પણ મેં તમને કીધું એવા એવી ચમચી આવે છે, પ્લાસ્ટિકના ડબ્બા આવતા ને પિંક કલરના સ્કાય કલરના, એમાં માપો માપ ચમચી આવતી હતી. હું તો એને આ રીતે જ કરી લઈશ, પછી કાઢીશ, પછી હાથની સાઈઝ એ રીતે એની સાઈઝના હું હાથથી કરી લઈશ. ખાલી શેપ ઉપરનો મારે હાલવા જોઈએ છે ને એ હું આપી દઈશ. જો મેં વાટકીમાં મૂકી દીધા છે, બરાબર. તમારી જોડે ચમચી કે એવું કોઈ હોય ને તો એ લઈ લેવાનું, અને તમારી જોડે અપ્પે પેનની જેટલી સાઈઝ હોય એ રીતના બિસ્કિટ કરવાના. પ્રીહીટ થાય એટલે આપણે ભેગા ગોઠવી લઈશું, બરાબર. પણ એનો ઉપરનો શેપ મસ્ત આવી જશે તમારે આનાથી. એ રીતે બધા બિસ્કિટ હું તૈયાર કરી લઈશ. ચલો ફ્રેન્ડ, મેં કરી લીધા છે. મને મસ્ત વાટકીથી ડિઝાઇન આપવામાં ઇઝી રહ્યું છે. વાટકી મારી જોડે હતી એટલા માટે. તમારી જોડે આવી કોઈ વાટકી હોય તો લઈ લેવાની, નહીંતર પેલી ચમચી આવે છે, પેલા જૂના ડબ્બાઓ આવતા ને પિંક ને સ્કાય કલરના અને પ્લાસ્ટિકના ડબ્બા, એમાં માપની ચમચી આવતી જ. એ ચમચીથી તો એકદમ ઇઝી પડશે આનો શેપ આપવા માટે માખણીયા બિસ્કિટનો. તો તમે એનો બી ઉપયોગ કરી શકો છો. અને એ ના હોય તો તમે આવી કોઈ વાટકી તમારા ઘેર હોય, એ બી ના હોય તો તમે હાથથી ગોળ શેપ કરી અને પછી દબાઈ અને નીચેનું સપાટ કરી દેવાનું અને ઉપરનો ભાગ આવો રાઉન્ડ શેપ રાખવાનો, એ બી થઈ જશે ફ્રેન્ડ. અને આ એટલી ડાયરેક્ટ ગેસ ઉપર ના મૂકતા, એની હીટ વધારે અડશે. કોઈ તમારી જોડે નોનસ્ટિક તવી એક્સ્ટ્રા હોય એ લઈ લેવાની અને પહેલાં તવી મૂકવાની અને એના ઉપર પછી આ મૂકવાનું, તો તમારે ત્રીસથી પાંત્રીસ મિનિટ એને જોવું નહીં પડે, ધીમા તાપે થઈને તૈયાર થશે. જો એ તવી નહીં મૂકો ને તમે નીચે તો તમારે પછી પંદર કે વીસ મિનિટ પછી જોઈ અને ફેવર દેખતું રહેવું પડશે, કારણ કે નીચેથી ચોંટી ના જાય, વધારે ડાર્ક ના થઈ જાય. અને ઓવન હોય, માઇક્રો કાં તો પછી એર ફ્રાયર હોય તો તો વાંધો જ નથી, પણ આ રીતે મારી જેમ તમારે બી કઢાઈમાં કે અપ્પે પેનમાં કરવા હોય તો ધ્યાન રાખવું પડશે. તેનાથી બેસ્ટ ઓપ્શન એ છે કે આપણા જોડે કોઈ એક્સ્ટ્રા તવી હોય તો એને આપણે નીચે આ રીતે મૂકી દઈએ તો પાંત્રીસ મિનિટ ત્રીસ મિનિટ સુધી કોઈ ટેન્શન રહેશે નહીં, મસ્ત ચડીને તૈયાર થશે. કાચનું ઢક્કણ હશે ને એટલે તમને દેખાશે બી ખરા ઉપરથી કે કેટલું ફૂલે છે, કેટલા ડાર્ક થયા છે, લાઇટ છે, એટલે વાંધો નહીં આવે ફ્રેન્ડ.
ખાલી તવી નીચે મૂકજો તમે. ચલો ફ્રેન્ડ, વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ. જો તમને બતાવો, દેખાય છે લાઇટ બ્રાઉન રંગના થવા લાગ્યા છે. બસ તો ફ્રેન્ડ, હવે પાછું આપણે ત્રીસ મિનિટ એને ઢાંકી દઈશું. ચલો ફ્રેન્ડ, બની ગયા છે આપણા જીરા માખણીયા બિસ્કિટ. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો, તમે પોતે બી ખુશ થઈ જશો અને તમને બી મજા આવશે. ઘરની વસ્તુ છોકરાઓ માટે બી સારી રહેશે અને તમને બી. ચલો તો નજીકથી તમને બતાવી દઉં. દેખાય છે? પ્રોપર કલર બી આવ્યો છે, સ્મેલ બી બહુ જ મસ્ત આવી ગઈ છે અને એટલા ક્રિસ્પી બી થશે. પાંત્રીસ મિનિટ થઈ છે. મેં તમને કીધું હતું કે ત્રીસ પાંત્રીસ, પણ હજુ પાંચ મિનિટ હું એને એક્સ્ટ્રા રાખીશ કે બહુ મસ્ત ક્રિસ્પી અને ક્રન્ચી થઈ જાય. પછી તમને તોડીને બી બતાવું. ઓકે, તો હજુ એને પાંચ મિનિટ રહેવા દઈશું. ચલો ફ્રેન્ડ, થઈ ગયા છે મારા માખણીયા બિસ્કિટ તૈયાર. તમે બી ટ્રાય કરજો ચોક્કસથી. તો ચલો તમને આમાં કાઢી અને કેવા ચડ્યા છે એ બી બતાવી દઉં. મસ્ત આ છે મારા એકદમ ટેસ્ટી ચટપટા. ઠંડુ થાય તો તોડીને બતાવો, પણ ગરમ છે. જો બધા નથી કાઢતી, દેખાય છે તમને? પ્રોપર બરાબર મસ્ત ચડી ગયા છે. તો તમે બી ટ્રાય ચોક્કસથી કરજો. બધા નથી કાઢ્યા, દેખાય છે તમને આમાં પણ. નીચે નોનસ્ટિક તવી ચોક્કસથી રાખજો. ટોટલ ચાલીસ મિનિટ મને થઈ છે બનાવતે, પણ બનાવજો, બહુ જ મસ્ત લાગે છે. ચા લેવાની સવાર સવારનો બોળી બહારથી લાવવાની જરૂર નહીં પડે. તમે એકવાર ઘરે બનાવશો ને તો એક વાટકીમાં મારે પંદર ગ્રામ બટર લીધું હતું અને પંદરથી વીસ ગ્રામ જેટલું મેં ઘી લીધું, બરાબર મેશ કર્યું હતું અને એમાં લોટ બાંધ્યો હતો. બે ચમચી મેં લીધું હતું દહીં, જીરું એક ચમચી અને નોર્મલ મીઠું, બેકિંગ પાવડર અને બેકિંગ સોડા. બહુ જ મસ્ત બને છે. ટ્રાય તમે ચોક્કસથી એકવાર કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.